સુરતના અલથાણ વિસ્તારમાં ગટરનું તૂટેલું ઢાંકણું પાલિકાની બેદરકારી છતી કરે છે. વરસાદમાં આ ખુલ્લી ગટર મોતનું જોખમ બની શકે છે. અગાઉ બાળકનું મોત થયું હતું. ના દાવાઓ છતાં શહેરના અનેક વિસ્તારોમાં ખુલ્લી ગટરો જોવા મળે છે. સુરત મહાનગરપાલિકાની બેદરકારી ફરી એકવાર ચર્ચામાં આવી છે. અઠવા ઝોનમાં આવેલા અલથાણ વિસ્તારમાં ગટરનું ઢાંકણું તૂટેલી હાલતમાં જોવા મળ્યું છે, જે વરસાદના માહોલમાં મોતનું મોટું જોખમ બની શકે છે. આ ઘટના એ સવાલ ઊભો કરે છે કે સુરત મહાનગરપાલિકાના દાવાઓ અને વાયદાઓ માત્ર કાગળ પર જ કેમ રહી જાય છે? આશરે એક વર્ષ પહેલા સુરતના કતારગામ ઝોનમાં ખુલ્લી ગટરમાં પડવાથી કેદાર નામના બાળકનું કરુણ મોત નીપજ્યું હતું. તે સમયે સુરત મહાનગરપાલિકાએ દાવો કર્યો હતો કે શહેરમાં કોઈ પણ ગટરનું ઢાંકણું ખુલ્લું નહીં રહે અને આવી ઘટનાઓનું પુનરાવર્તન નહીં થાય. જો કે આજે પણ શહેરના અનેક વિસ્તારોમાં ખુલ્લી ગટરો જોવા મળી રહી છે, જે તંત્રના દાવાઓની પોલ ખોલી રહી છે. અલથાણની આ ઘટના તંત્રની નિષ્ફળતા અને નાગરિકોના જીવ પ્રત્યેની બેદરકારી દર્શાવે છે.